રાજ્યમાં ચોમાસાની શરૂઆતની સાથે જ અલર્ટ મોડ ઓન થયું છે. હવામાન વિભાગે હજુ 8 જિલ્લામાં રેડ એલર્ટ આપ્યું છે. મેઘરાજાની સવારી આવતા જ ગીરા ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. તંત્ર દ્વારા પ્રવાસીઓને ગીરા ધોધ નજીક ન જવા સૂચના આપવામાં આવી છે. વરસાદી પાણીના પગલે વલસાડ જિલ્લા કલેક્ટરે એનડીઆરએફ અને નગરપાલિકાની ટીમ અને ડિઝાસ્ટર વિભાગની ટીમ સાથે નીચાણવાળા વિસ્તારોની મુલાકાત લીધી હતી.
અત્યાર સુધી ટોટલ 37, 33 રસ્તાઓ બંધ છે વોર્નિંગના ભાગરૂપે. આમાંથી 34 પંચાયતના છે અને 3 સ્ટેટના છે. આ જો રસ્તાઓ છે એના ઉપર કામ ચાલી રહ્યું છે.
અહીં ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ધરમપુરની તાન નદીમાં ઘોડાપૂર આવ્યું છે.
કપરાડા તાલુકાના 5, પારડી તાલુકાના 2 અને ધરમપુર તાલુકાના 2 મળી કુલ 10 જેટલા મુખ્ય માર્ગો ઓવરટોપિંગને લઈને બંધ કરવામાં આવ્યા છે.
વાલિયા અંકલેશ્વર માર્ગ ઉપર નલધરી ડાયવર્ઝન પર પાણી ફરી વળતા ઇકો કાર ફસાઈ હતી, જેના કારણે વાહન વ્યવહાર પણ અટવાયું હતું.